Vadodara જિલ્લાના ડભોઈથી વાઘોડિયા જવાનો મુખ્ય માર્ગ છેલ્લા એક વર્ષથી બંધ હાલતમાં હોવાથી ગ્રામજનો પરેશાન છે. રસ્તો બંધ હોવાના કારણે રાહદારીઓ, વાહન ચાલકોને ચાલીસ કિલોમીટર અંતર કાપીને વાઘોડિયા જવાનો વારો આવ્યો છે. ડભોઈ અને વાઘોડિયા વચ્ચે ઢોલાર ગામ પાસે આવેલા નાળાનું કામ છેલ્લા એક વર્ષથી ચાલતું હોવાના કારણે મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યારે આ બાબતને લઈને ગ્રામજનોએ નાયબ કલેક્ટર અને આરએનબી વિભાગના અધિકારીને રજૂઆત કરી નાળાનું કામ ઝડપથી પૂર્ણ કરીને રસ્તો શરૂ કરવામાં આવે તેવી માંગ પણ કરી છે.
ડભોઈ ઢોલાર એ ડભોઈ તાલુકાનો એક અગત્યનો રોડ છે, જે ડભોઈ તાલુકાને વાઘોડિયા તાલુકા સાથે જોડે છે. તો એ રસ્તા ઉપર હાલ ઢાઢર નદી ઉપર બની રહેલા માઇનર બ્રિજનું કામ પૂરજોશમાં ચાલુ છે, જે બ્રિજમાં વરસાદમાં ચાર મહિના પૂરના કારણે કામગીરી થઈ શકેલ ન હોય, જેના કારણે હાલમાં આપણે કલેક્ટર સાહેબ પાસેથી જાહેરનામું મંજૂર કરેલ છે, જે જાહેરનામા અન્વયે એકત્રીસ પાંચ પચીસ સુધીમાં સદર બ્રિજની કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે. પરંતુ હાલ સ્થળ ઉપર વધુ ઝડપથી અને વધુ સારી રીતે બ્રિજ થઈ શકે અને ઝડપથી બ્રિજ ઓપન કરીને લોકોની સમસ્યાનું નિવારણ લઈ શકે એ રીતે કામના આયોજનના ભાગરૂપે ત્રીસ ચાર પચીસ સુધીમાં કામ પૂર્ણ કરીને બ્રિજને ખુલ્લું મૂકી દેવાનું આયોજન છે.
ડભોઈથી વાઘોડિયા જે જઈએ છે એ રોડ પર અત્યારે ટ્રાફિકની એવી સમસ્યાઓ કરી દે છે આ લોકો, અને અત્યારે કોઈ અધિકારી કે કોઈ કોન્ટ્રાક્ટર કે એમના માણસો તો પુલ ઉપર રહેતા જ નથી. નથી બ્રિજ ઉપર કોઈ ડાયવર્ઝન આપ્યું કે નથી કોઈ વ્યવસ્થા. રસ્તો બે મિનિટ બંધ કરી દે, પાછા ચાલુ કરી દે, આ બધા તાયફા જ છે અહીંયા. અને એ રીતે દરેક વ્યક્તિને અગવડ કરી દીધી છે આ લોકોએ. એટલે જેથી કરીને અમારી સત્વરે ગવર્મેન્ટ હોય કે આરએનબી વિભાગ હોય, અમારા આ રસ્તાનું નિરાકરણ લાવી અને એને ચાલુ કરાવે. આ વરસાદ પહેલાં પતી જાય તો અમારે સારું છે, બાકી તો અહીંયા નદી નાળામાં પૂર આવે છે અને લોકોને તકલીફ પડે છે અને હોનારતો થાય છે, વારંવાર એક્સિડન્ટ થાય છે, આ બધું છે જ. અને એને કોઈ ડાયવર્ઝન તો આપવાનું કોઈ પહેલા દિવસથી જ નહીં, અને આમાં અધિકારીઓ કોઈ તપાસ તો કરતા જ નહીં, બધું ભગવાન ભરોસે ચાલતું હોય એવું લાગે છે આ બ્રિજનું કામ.
કોઈપણ રસ્તો હોય તો એની બાજુમાં ડાયવર્ઝન હોય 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 જ્યારે આ એવો બ્રિજ છે કે એની બાજુમાં ડાયવર્ઝન આપેલું નથી ને એ ડાયવર્ઝનનો રસ્તો ઇન્ટરનલ સિંગલ પટ્ટીમાં પંદર કિલોમીટર ફરીને જવું પડે છે અને ત્યાં બી એટલા એક્સિડન્ટ થયા છે કે પબ્લિક થાકી ગઈ છે. એટલે એ ડાયવર્ઝન બી નહોતું અને આ બ્રિજનું કામ બી એક વર્ષમાં પૂરું થવાનું હતું, એ થયું નહીં. અને વહેલી તકે ચોમાસા પહેલાં આ કામ પૂરું થાય ને એવી રીતે રજૂઆત કરી છે અને કદાચ નહીં થાય ને તો પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
રાજ્ય સરકાર હાલ રોડ રસ્તા અને નાળાના કામ જલ્દીમાં જલ્દી પૂર્ણ કરી લોકોને સુખાકારી ક્યારે મળે તે દિશામાં કામ કરી રહી છે. તેવામાં ડભોઈથી વાઘોડિયાનો જે મુખ્ય માર્ગ છે એ છેલ્લા એક વર્ષથી બંધ હાલતમાં પડ્યો છે.
બિલકુલ આ સીધા દ્રશ્યો છે કે જે ઢોલાર ગામ નજીક આજે નાળાનું કામ ચાલી રહ્યું છે ને પણ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, જેના કારણે અનેક રાહદારીઓ અટવાયા છે. સાથે સાથે આજુબાજુના જે ગામો છે ના લોકો છે તે લોકોએ વિરોધ નોંધાવ્યો છે. બિલકુલ આ સીધા દ્રશ્યો છે, કારણ કે જે પ્રકારથી જે વાઘોડિયા છે ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે, સાથે સાથે અનેક નામચીન યુનિવર્સિટીઓ આવેલી છે, જેના કારણે રોજિંદાપણે એક હજારથી બે હજાર લોકો છે એ અહીંયાથી અવર જવર કરતા હોય છે. પરંતુ આ પચીસ કિલોમીટરનું જે વિસ્તાર છે જેના કારણે તે લોકોએ ચાલીસ કિલોમીટરમાં પરિવર્તિત ફરીને જવાનો વારો આવે છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે અગવડ પડી રહી છે, જેના કારણે લોકોમાં ક્યાંક ને ક્યાંક આક્રોશ વ્યાપી જવા પામ્યો છે. બિલકુલ ઝી ચોવીસ કલાકે સીધી ગ્રામજનો સાથે વાત કરી, તેઓનું સ્પષ્ટપણે કહેવું છે કે જે આ જે માર્ગ છે તે કેટલા વર્ષોથી બંધ છે, સાથે સાથે હવે છ મહિનાનું ફરી એક્સટેન્શન આપી દેવામાં આવ્યું છે. એટલે કે ક્યાંક ને ક્યાંક આ જલ્દીમાં જલ્દી કામ પૂર્ણ થાય, ચોમાસા પહેલાં કામ પૂર્ણ થાય તે દિશામાં કામ કરે. સાથે સાથે જ્યારે આ કામ ચાલતું હોય છે તેઓનો એ પણ આક્ષેપ છે કે અહીંયા કોઈ અધિકારી કે કોઈ પણ જાતના જે કોન્ટ્રાક્ટર છે અહીંયા ઊભા નથી રહેતા, સાથે સાથે જે મજૂરો છે તેના ઉપર જ કામ કરવામાં આવી રહ્યું છે. એટલે કે ક્યાંક ને ક્યાંક તકલાદી કામ થતું હોય તેવી પણ આ લોકોએ આક્ષેપ કર્યા છે. પરંતુ હાલ તો આ જે માર્ગ છે એ છેલ્લા એક વર્ષથી બંધ છે, ત્યારે ફરીવાર ક્યારે શરૂ થાય છે, આ નાળાનું કામ ક્યારે પૂર્ણ થાય છે તે જોવાનું રહ્યું. સહયોગી કેમેરા પર્સન સાથે ચિરાગ જોશી, ઝી મીડિયા, ડભોઈ, Vadodara.
અમદાવાદ કોર્પોરેશન શહેરમાં સ્વચ્છતા લાવવા માટે સતત પ્રયાસો.